આજે છે મહાસુદ આઠમ અને ખોડિયાર જયંતીનો પર્વ. માં ખોડલ છે પરમ કલ્યાણી, પરમ દયાળુ. તો આવો પરિવારની સુખાકારી માટે કેવી રીતે ખોડિયાર માતાની કૃપા મેળવી શકાય એ વિશેની ખાસ વાત જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે છે મા ખોડિયાર માનો જયંતિ. તો ખોડિયાર જયંતિની તમને બધાને પહેલાં તો ખૂબ ખૂબ શુભકામના. મા ખોડલ બધાની મનોકામના પૂર્ણ કરે. મિત્રો, વાત કરીશું મા ખોડિયાર માની પૂજા વિધિ વિધાન, મંત્ર અને શ્લોક, અને આજે કેવા ઉપાય કરવાથી થશે મા ખોડિયારની કૃપા. તો એવું કહેવાય છે કે આપણે બધા સૌ જાણીએ છીએ કે મામડિયા ચારણની દીકરી હતા મા ખોડલ માતા, અને એમને એક ભાઈ અને સાત બહેન હતા. એવું કહેવાય છે કે કે મામડિયા ચારણ ભગવાન શિવજીના પરમ ભક્ત હતા અને શિવજીએ એમને વરદાન આપ્યું હતું, જેથી પાતાલ લોકની સાત કન્યા એમને ઘરે દીકરી તરીકે હતા, જેમાં ખોડલ જે પાતાલ લોકની કન્યા અને યોગ માયા સ્વરૂપે હતા. એવું કહેવાય છે કે મા ખોડિયાર માતા જે છે જોગ માયા છે. જે વ્યક્તિના દુઃખો જીવનની અંદર અતિશય દુઃખ હોય તો દુઃખોને દૂર કરે છે મા ખોડલ. અને એવું કહેવાય છે કે ડુંગરે ડુંગરે દીવા બળે તારા મા ખોડિયાલ, ત્રિશુલ તેજસ્વી હાથમાં દિવ્ય જેનો ચમકાર, અનેક રૂપે અવતરી ભૌમ ઉતારણ ભાર, આવી શક્તિ ઈશ્વરી ખમકારી ખોડિયાલ. ત્રિશુલ જેના હાથમાં હોય દિવ્ય જેનો ચમકાર, ઈ માં ખોડિયાલ. એવું કહેવાય છે કે કલયુગની અંદર સૌથી શીઘ્ર ભક્તોના દુઃખોને દૂર કરવાની શક્તિ ધરાવનાર માં ખોડિયાલ માતા છે. અને એવું કહેવાય છે કે માં ખોડલની કૃપા થાય ને તો એ વ્યક્તિના જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. ઘણા લોકો એવા છે કે વાંજ્યા છે, એના ઘરે સંતાન નથી, પણ મા ખોડલની ઉપાસના કરે છે, મા ખોડલનું વ્રત કરે છે અને માની પૂનમ ભરે છે અથવા અષ્ટમીની તિથિ ભરે છે, તો એનાથી મા ખોડિયાલની એની ઉપર કૃપા થાય છે અને એના ઘરે પારણું બંધાય છે. દુઃખોને તો દૂર કરે છે, સંતતિની પ્રાપ્તિ કરાવે છે મા ખોડિયાલ. વાંજિયાને સંતાન આપેલા છે મા ખોડિયાલે. અને એવું કહેવાય છે કે ખોડિયાલ માને પ્રસાદની અંદર તલનો પ્રસાદ, તલ અને ગુડ કહેતા ગોળ, જેની હોની બનાવીને માને અર્પણ કરવામાં આવે છે. ઘણી વખત તલની માતર બનાવીને પણ અર્પણ કરવામાં આવે છે. સુખડીનો પ્રસાદ પણ દેવીને બહુ પ્રિય છે. ખોડિયાર માને એવું કહેવાય છે કે માનવ મંત્ર તમે પહેલાં લખી લો, માનવ મંત્ર. જો તમે માની કૃપા મેળવવા માંગતા હોય તો તમારે શું કરવું ખોડિયાર માની કૃપા મેળવવા માટે? એવું કહેવાય છે કે જેની આસ્થા ખોડિયાર મા ઉપર વિશેષ હોય એ લોકો ખાસ આ પૂજા કરતા હોય છે. અને જેમાં પોતાના ઘરે એક બાજટ ઉપર લાલ કપડું પાથરવું, એની ઉપર સવા મુઠ્ઠી ઘઉં એની ઉપર મૂકવા અને મા ખોડિયાર માનો ફોટો મૂકી અને માની પૂજા કરવાની છે. ખોડિયાર માનો ફોટો મૂકવો, આગળ ગણેશજી અને ગણેશજીની બાજુમાં રિદ્ધિ સિદ્ધિ અને એની આગળ એક પાન ઉપર સાત સોપારી મૂકવી, જે માની એવું કહેવાય છે કે સાત બહેનોની સાત સોપારી એ મૂકવામાં આવે અને બાજુમાં અખંડ દીવો કરી અને માની પૂજા કરવી. પૂજન કરનાર વ્યક્તિએ પવિત્ર વસ્ત્ર ધારણ કરી પોતાના ભાગ્યમાં કંકુનો ચાંદલો કરી અને હાથમાં જલ લઈ અને સંકલ્પ કરવો, પોતાનું નામ બોલી અને માને પોતાના દુઃખો કહેવા અને ત્યાર પછી માનું વ્રત કરવાનો સંકલ્પ મૂકવો. વ્રતની અંદર ઉપવાસ કરી ઉપવાસ કરીને માની પૂજા કરવી. સાથે માની પૂજાની અંદર લાલ કંકુ બને ત્યાં સુધી કેમિકલવાળા કંકુનો ઉપયોગ ન કરતા હળદરિયું કંકુ લેવાનું. પૂજામાં હળદરિયું કંકુ જે શુદ્ધ હોય હળદરિયા કંકુથી માની પૂજા કરવાની. સાથે અક્ષત કહેતા ચોખાને કંકુવાળા કરી દેવીને અર્પણ કરવા. રક્ત પુષ્પ, લાલ રંગના પુષ્પ અથવા ગુલાબના પુષ્પ દેવીને અર્પણ કરવા. સાથે સાથે માને ચુંદડી અર્પણ કરવી. ખોડિયાર માની જે છે વાર્તા શ્રવણ કરવી. માને ધૂપ અને પ્રસાદ કાંસાની થાળીની અંદર, શક્ય હોય તો કાંસાની થાળીની અંદર લાપસીનો પ્રસાદ, તલ અને ગોળનો પ્રસાદ અર્પણ કરી શકાય. માને શ્રીફળ વધેરવાનું અને શ્રીફળનો પ્રસાદ પણ દેવીને અર્પણ કરવાનો. ઓમ ત્રિશુલ ધારિણ્યય નમઃ, ઓમ ત્રિશુલ ધારિણ્યય નમઃ આ મંત્ર બોલી અને માની પૂજા કરવાની. સાથે સાથે એવું કહેવાય કે આ દેવીના જો તમારે આશીર્વાદ પ્રત્યક્ષ લેવા હોય તો એવું કહેવાય છે કે તમારા ઘરે ઘણા લોકો દેવીની પૂજા કરીને પણ દેવીના આશીર્વાદ લે છે. ઘણા લોકો સાત કન્યા એટલે સાત નાની દીકરી જેની આયુ, જેની ઉંમર બે વર્ષથી માંડીને દસ વર્ષની જેની આયુ હોય તેવી દીકરીને સાત કન્યા, સાત દીકરીને તમારા ઘરે બેસ બોલાવી એને આસન ઉપર બેસાડી, પહેલાં બાજટ ઉપર એને બેસ બાજટ ઉપર આસન પાથરો, એની પર બેસાડી, એના પગની નીચે કોઈ પાત્ર રાખી અને એના પગ ધોવા અને સાથે સાથ કન્યાના પગ ધોઈ એ અંગૂઠાને મતલબ ધોયા બાદ એને લૂછી એની ઉપર કુમકુમ એટલે કંકુનો ચાંદલો કરી અને સાથે સાથ કન્યાના ભાગ્યમાં તિલક કરી અને કંઈક પ્રસાદ અને કંઈક ભેટ એને જો તમે આપો છો તો એવું કહેવાય છે કે મા ખોડલની કૃપા બહુ થાય છે. સ્વયં ખોડિયાર સ્વરૂપ જે વ્યક્તિ ખોડિયાર જયંતિના દિવસે જો આ કરે છે તો સ્વયં આ મા ખોડલની પૂજાનું ફળ એને પ્રાપ્ત થાય છે. કન્યા પૂજાથી ખોડલ પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. અને તે વખતે ઓમ ત્રિશુલ ધારિણ્યય નમઃ, ઓમ ત્રિશુલ ધારિણ્યય નમઃ મંત્ર બોલીને તે સાત કન્યાની પૂજન કરવું જોઈએ. બીજા નંબરની જો તમે મા ખોડિયાર માનો હવન કરવા માંગતા હોય તો તમારે ખાસ કરીને તલ, તલમાં થોડું ઘી નાખવાનું અને શક્ય હોય તો થોડો રાંધેલો ભાત, એટલે કે ભાત, તલ અને ઘી ત્રણ વસ્તુ ભેગી કરી અને એકસો ને આઠ આહુતિ જો તમે માની અર્પણ કરો છો તો મા પ્રસન્નતા છે. કેમ કે ખોડિયાર જયંતિના જે કરેલો હવન એ કાર્યને સિદ્ધ કરે છે. હવે રહી વાત કે હવન કરવો હોય તો એનો મંત્ર કયો, તો એ પણ કહી દઉં છું. ઓમ ઓમ શ્રીમ ક્લીમ રીમ રીમ સ્વાહા, આ મંત્રથી આહુતિ પ્રદાન કરવાની. ઓમ ઓમ શ્રીમ ક્લીમ રીમ રીમ સ્વાહા, આ મંત્રથી આહુતિ પ્રદાન કરવાથી તમારું કાર્ય સિદ્ધ બને છે. હવે રહી વાત કોઈને મંત્ર જપ કરવો છે અને મંત્ર જપથી કાર્ય સિદ્ધ કરવું છે, કેમ કે હું હંમેશા જ્યારે જ્યારે કોઈ દેવીનું તહેવાર આવે છે, કોઈ દેવનો તહેવાર આવે, દેવીનો તહેવાર આવે, ત્યારે હંમેશા હું બે ત્રણ અલગ અલગ ઉપાય બતાવું છું. એક પૂજનનો મહિમા બતાવું, એક કોઈ હવનનો મહિમા બતાવું છું અને ત્રીજું કે જપ કરવાથી પણ દેવીના આશીર્વાદ મળે છે. તો હવે હું તમને જપનો મંત્ર બતાવીશ. પૂજનથી પણ દેવીના આશીર્વાદ લઈ શકાય, હવનથી પણ લઈ શકાય અને ત્રીજો જપ કરીને પણ માના આશીર્વાદ લઈ શકાય. તો શક્ય હોય તો તમે જો આ મંત્ર જપ કરો છો મા ખોડિયાર માનો, તો એનાથી તમારું કાર્ય સિદ્ધ બને છે. કાર્યને કાર્યની સિદ્ધિ માટેનો મંત્ર ઓમ નમો ભગવતી સર્વકામ ફલપ્રદે નમઃ. બહુ નાનકડો મંત્ર છે, બહુ મોટા મંત્ર એટલે નહીં આપું કે વિશેષ મોટા મંત્ર આપીશ તો તમને કદાચ ફાવે ન ફાવે, શબ્દમાં કદાચ ગલતી થાય તો મંત્રની અસર પણ ઊંધી થાય, એટલે સરળ મંત્ર આપીશ. ઓમ નમો ભગવતી સર્વકામ ફલપ્રદે નમઃ. બસ, સર્વકામ ફલપ્રદે નમઃ. અને એનાથી એક બીજો મંત્ર છે, જો એ પણ તમે કરી શકો. ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે, આ માતાજીનો નવાના મંત્ર છે, આ પણ કરી શકાય. એનાથી હવેનો એક મંત્ર છે જે ભય મુક્તિનો, ભય મુક્તિ માટે, ભયમાંથી મુક્તિ માટેનો ખોડિયાર માનો મહામંત્ર. ઓમ ઐમ રીમ ક્લીમ ખોડિયાર દેવ્યૈ નમઃ. ઓમ ઐમ રીમ ક્લીમ ખોડિયાર દેવ્યૈ નમઃ. આ મંત્ર પણ મનુષ્યને ભયમાંથી મુક્તિ પ્રદાન કરવાવાળો આ મહામંત્ર પણ ખોડિયાર માનો છે. તો દર્શક મિત્રો, ખાસ કરીને ખોડિયાર જયંતિ છે તો ખોડિયાર માના ઉપાય મેં તમને કહ્યા છે. અને ખોડિયાર માનું એવું કહેવાય છે કે એના વિશેષ મંદિર ગુજરાતની અંદર આવેલા છે, જેમાં ખાસ કરીને એવું કહેવાય છે કે ભાવનગરવાળી ખોડિયારમાં ભાવનગર વિસ્તારની અંદર ત્યાં જગ્યામાં પણ મા ખોડિયાર માનું એક પ્રાચીન મંદિર છે. અને બીજું એક ઉત્તર ગુજરાતની અંદર પણ એક વરાણા નામની જગ્યા છે, ત્યાં પણ એક માતાજીનું તીર્થ ધામ છે, વરાણા ધામ જેને કહેવામાં આવે છે. તો રાજપરાવારીમાં ખોડિયાર, જે રાજપરામાં જેનું સ્થાન છે, તો ત્યાં પણ માના એક વિશેષ પરચા છે. તો શક્ય હોય તો સમય મળે તો મા ખોડિયારના આશીર્વાદ લઈ દર્શન કરી અને ધન્યતાની અનુભૂતિ આપ કરી જો. તો આજે ભક્તિ સંદેશ કાર્યક્રમમાં સુંદર રીતે શાસ્ત્રની દ્રષ્ટિએ શ્રેષ્ઠ ઉપાય, સચોટ ઉપાય હું પ્રફુલ્લ પંડ્યા એટલે કે આજે મેં તમને જણાવ્યો છે. અને આગળ પણ ભક્તિ સંદેશ કાર્યક્રમમાં ધર્મને લઈને, શાસ્ત્રને લઈને, જ્યોતિષને લઈને અવારનવાર હું આવી જાણકારી તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.